તો સાથ છૂટી ગયો છે અને શૂન્યાવકાશ સર્જાયો છે. પ્લેન ક્રેશ દુર્ઘટનાના મૃતકોના ડીએનએ ટેસ્ટના આંકડા પણ જાહેર થઈ ગયા છે. રાજ્ય સરકારે મૃતદેહ અને ડીએનએ ટેસ્ટના આંકડા જાહેર કર્યા છે. દુર્ઘટના સ્થળની આસપાસ રહેણાંક વિસ્તારના આઠ મૃતકોની ઓળખ થઈ છે. તમામ આઠ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા. અત્યાર સુધીમાં બસો ઓગણીસ જેટલા વ્યક્તિઓના ડીએનએ સેમ્પલ અને બ્લડ સેમ્પલ લઈ લેવાયા છે. પચાસ ઇજાગ્રસ્તોને સિવિલમાં દાખલ કરાયા છે, તેઓની સારવાર ચાલી રહી છે. સોળ બહારના દર્દી અને એકત્રીસ ઇન્ડોર પેશન્ટ તરીકે સારવાર મેળવી રહ્યા છે. આજે સાંજ સુધીમાં બાર જેટલા ઇજાગ્રસ્તોને રજા પણ આપી દેવાશે. ત્યારે હાલ ડીએનએના આંકડા સામે આવ્યા છે. કુલ બસો ઓગણીસ જેટલા લોકોના ડીએનએ લેવામાં આવ્યા છે અને આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે જોડાઈ રહ્યા છે એસોસિએટ એડિટર સોનલ અનડકટ. સીધા જઈશું તેઓની પાસે, તેઓ સિવિલ હોસ્પિટલની બહાર જ છે હાલ. સોનલ, ડીએનએના આંકડા આવી ગયા છે, ડીએનએના કેટલા લોકોના સેમ્પલ લેવાયા છે એ આંકડા સામે આવ્યા છે, કેટલા નવા સેમ્પલો લેવામાં આવ્યા છે, જેની સાથે જ અત્યાર સુધી કોઈ મૃતદેહો ખરા કે જે પરિવારજનોને સોંપવામાં આવ્યા હોય? સોનલ.
જય, વાત કરીએ આ સમગ્ર દુર્ઘટનાની તો જ્યારથી પ્લેન ક્રેશ થયું ત્યારથી શરૂ કરીને અત્યાર સુધીમાં મૃતદેહો સંદર્ભે કે પછી ઇજાગ્રસ્તો સંદર્ભે અથવા તો કહી શકાય કે જે ડીએનએ સેમ્પલ લેવાયા તે સંદર્ભે સરકાર તરફથી કોઈ જ સત્તાવાર જાહેરાત હજુ સુધી કરવામાં ન આવી હતી. પણ આજે પ્રથમ વખત, આ બે દિવસમાં પ્રથમ વખત આજે સરકારે સત્તાવાર રીતે આંકડા જાહેર કર્યા છે અને તે અંતર્ગત બસો ઓગણીસ વ્યક્તિના જે ડીએનએ સેમ્પલ છે તે લેવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ છે કે બીજે મેડિકલ કોલેજનું જે કસોટી ભવન છે ત્યાં જે આ ડીએનએ સેમ્પલ છે તે લેવાની કામગીરી ચાલી રહી છે. હાલ અહીંયાના જે દ્રશ્ય છે તે હું આપને બતાવવા માંગીશ. જોઈ શકો છો કે આ એક કસોટી ભવન છે કે જ્યાં ડીએનએ સેમ્પલ લેવાની કામગીરી ચાલી રહી છે. જો કે અંદર સૌના પ્રવેશ પર પ્રતિબંધ છે, ખાસ કરીને મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. પણ મહત્વપૂર્ણ છે કે છેલ્લા બે દિવસથી અહીંયા ડીએનએ સેમ્પલ કલેક્શનની કામગીરી ચાલી રહી છે. સત્તાવાર આંકડાની જો વાત કરીએ તો દુર્ઘટના જે સ્થળે થઈ તે રહેણાંક સોસાયટી હતી અને ત્યાં પ્લેન તૂટી પડ્યું હતું બિલ્ડિંગની ઉપર, એટલે એવી ભય સતાવે જ રહ્યો હતો કે રહેણાંક વિસ્તારની આસપાસના જે રહેતા હશે લોકો, એ લોકો પણ આ દુર્ઘટનાનો ભોગ બન્યા હશે અને એવું જ થયું છે. રહેણાંક વિસ્તારની આસપાસ રહેનારા જે આઠ મૃતકો છે, દુર્ઘટના સ્થળ આસપાસના રહેતા હોય એવા આઠ મૃતકોની ઓળખ આજે થઈ ચૂકી છે એવું સરકારે સત્તાવાર રીતે જણાવ્યું છે. અને આ તમામ આઠ જે મૃતદેહ છે તે તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે અને આ ઉપરાંત બસો ઓગણીસ વ્યક્તિના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે. અને જ્યારે પ્રથમ દિવસ હતો ત્યારે આરોગ્ય અગ્ર સચિવ તરફથી એવી જાહેરાત કરવામાં આવી હતી કે પચાસ જે ઈજાગ્રસ્તો છે તેમને સિવિલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી સોળ બહારના દર્દી અને એકત્રીસ ઇન્ડોર પેશન્ટ તરીકે જે સારવાર છે તે મેળવી રહ્યા છે. અને સાથે સાથે જ એ પણ વાત જણાવવામાં આવી છે સરકાર તરફથી કે આ જે ઈજાગ્રસ્તોને દાખલ કરવામાં આવ્યા છે તેમાંથી આજે સાંજ સુધીમાં બાર જેટલા જે ઈજાગ્રસ્તો છે તેમને આજે સાંજ સુધીમાં રજા આપવામાં આવશે. આ એક મહત્વપૂર્ણ જે આંકડા છે તે આજે પ્રથમ વખત બે દિવસમાં પ્રથમ વખત સરકાર તરફથી આ જે આંકડા છે તે જાહેર કરવામાં આવ્યા છે. સાથે સાથે જ સરકારે જણાવ્યું છે કે આ દુર્ઘટના ઘટી તેના માત્ર ત્રણ મિનિટના રિસ્પોન્સ ટાઈમમાં ફાયરની જે ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને તેમણે બચાવ કામગીરી જે છે તે શરૂ કરી દીધી હતી. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર અને સિવિલ હોસ્પિટલ ખાતે ટ્વેન્ટી ફોર બાય સેવન જે round clock control room પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, જે અત્યારે પણ ધમધમી રહ્યા છે. અને દુર્ઘટનાનો ભોગ બનેલા જે યાત્રીઓ છે તેમના સ્વજનો માટે રહેઠાણ અને વાહન વ્યવહાર સહિતની જે સગવડતા છે તે પણ કરવામાં આવી છે. સરકારે આંકડા પણ આપ્યા છે કે આ તમામ જે કામગીરી થઈ તેમાં કેટલા કેટલા જે અધિકારીઓ છે તે જોડાયેલા હતા એ એ પણ આંકડા તેમણે આપ્યા છે. અને તે અંતર્ગત જો વાત કરીએ તો સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે જ્યારે દુર્ઘટના થઈ ત્યારે તાત્કાલિક ધોરણે સરકાર તરફથી સિવિલ હોસ્પિટલની તમામ કામગીરી અને વ્યવસ્થાપનની દેખરેખ માટે થઈને ચાર આઈએએસ અધિકારીઓની જે નિમણૂક છે તે કરી દેવામાં આવી હતી. સાથે સાથે જ એસીઓસી ખાતેના સોળ નાયબ કલેક્ટર અને સોળ મામલતદારની ટીમ અસરગ્રસ્તોના મદદ અને માર્ગદર્શન માટે તહેનાત કરી દેવામાં આવી હતી. એટલે આ પ્રકારે જો વાત કરીએ તો આજે સરકાર તરફથી પ્રથમ વખત જે ઓફિશિયલ આંકડા જાહેર કરવામાં આવ્યા છે તે મુજબની જો વાત કરીએ તો આઠ જે મૃતદેહ છે તે સોંપવામાં આવ્યા છે અને બસો ઓગણીસ ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે. પણ મહત્વપૂર્ણ છે કે ડીએનએ સેમ્પલનું જે રિઝલ્ટ છે તે બોતેર કલાક બાદ આવતું હોય છે. સ્વજનો આજે પણ અહીંયા છે, આક્રંદ પણ છે તેમનું અને તેઓ રાહ પણ જોઈ રહ્યા છે કે ડીએનએ ટેસ્ટનો રિપોર્ટ આવે અને તેમના જે સ્વજનનો મૃતદેહ છે તે તેમને પરત મળે. આજે સવારથી આમ તો છેલ્લા બે દિવસથી જે રીતે અહીંયા મૃતદેહો આવી રહ્યા છે અને સાથે સાથે સ્વજનો પણ અહીં પહોંચી રહ્યા છે, તેમના સ્વજનની ભાળ મેળવવા માટે સગા સંબંધીઓ અહીંયા પહોંચી રહ્યા છે, તેમને અગવડ ના પડે તે માટે સરકાર તરફથી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે દુર્ઘટના ઘટી ત્યારે પણ ગ્રીન કોરિડોર તાત્કાલિક ધોરણે ઊભો કરી અને જે ઈજાગ્રસ્તો છે, દુર્ઘટનાગ્રસ્તો છે તેમને સારવાર માટે થઈને જે વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ તાકીદની બેઠક બોલાવી હતી. આજે પણ દિવસમાં બે વખત ખુદ આરોગ્ય મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી સહિતના જે નેતાઓ છે તેઓ અહીંયા આવે છે અને જે કામગીરી ચાલી રહી છે ડીએનએ ટેસ્ટિંગ સહિતની અને જે સારવાર અપાઈ રહી છે તેની દિવસમાં બે વખત સમીક્ષા કરે છે, બેઠક પણ યોજે છે.
જી
અને મહત્વપૂર્ણ છે કે બસો ઓગણીસ વ્યક્તિના ડીએનએ સેમ્પલ લેવાયા છે અને આઠ મૃતદેહ સોંપવામાં આવ્યા છે.
સોનલ, આપે કહ્યું કે ઈજાગ્રસ્તો છે, પચાસ જેટલા ઈજાગ્રસ્તોમાં કદાચ એ ઇન્ટર્ન ડોક્ટરો હશે કે જેઓના ઉપર જેઓના વાલીઓએ એક આશા બાંધી હતી, એ ડોક્ટરો કે જેઓના જીવ બચી ગયા છે. તો કેટલા ઇન્ટર્ન છે અને સાથે જ આસપાસ એ હોસ્ટેલ, બોયઝ હોસ્ટેલ જે છે એની આસપાસ રહેનારા કેટલા લોકો હતા, શું એ આંકડો હજી સુધી બહાર આવ્યો છે સોનલ?
જે મેં હમણાં આપને જણાવ્યું એમ કે સરકાર તરફથી સત્તાવાર રીતે આ જે ઇજાગ્રસ્તો છે કે મૃતકો છે તેના સંદર્ભમાં કોઈ જ આંકડો હજી સુધી જાહેર કરવામાં આવ્યો ન હતો. જ્યારથી આ પ્લેન ક્રેશની દુર્ઘટના થઈ ત્યારથી એકમાત્ર વ્યક્તિ જીવિત છે એ જ વાત જે સરકાર છે તે જણાવી રહી હતી, એ જ વાત જે સામે આવી રહી હતી સતત. જોકે એ પણ સરકાર તરફથી ઓફિશિયલી જે વાત કરીએ તો કોઈ એવું નિવેદન સામે આવ્યું ન હતું. માત્ર ગૃહ રાજ્યમંત્રી, કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ એ જીવિત વ્યક્તિને મળવા ગયા હતા અને આજે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવ્યા ત્યારે એમણે ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી. સરકાર તરફથી આ સંદર્ભમાં હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, માટે એક અનુમાન લગાવી શકાય છે કે જે પ્રકારે અત્યારે આંકડાઓ સામે આવ્યા છે તેમાં ઈજાગ્રસ્તો પચાસ ઈજાગ્રસ્તોની વાત પ્રથમ દિવસે જ આરોગ્ય અગ્ર સચિવ તરફથી કરી દેવામાં આવી હતી. પણ એ પચાસ ઈજાગ્રસ્તોમાં કોણ છે, ક્યાંના લોકો છે, તે પ્લેન દુર્ઘટનામાં બેઠેલા પેસેન્જર્સ જ હતા, પ્લેનમાં બોર્ડ થયેલા પેસેન્જર્સ જ હતા કે કેમ, કે પછી જે ઘટના સ્થળે પ્લેન ક્રેશ થયું એ દુર્ઘટના સ્થળ જે છે એની આસપાસ રહેનારા લોકો હતા, એવી સ્પષ્ટતા અને એવા સવાલ મીડિયા તરફથી આરોગ્ય અગ્ર સચિવને કરવામાં આવ્યા હતા, પણ તેમણે એનો જવાબ આપવાનું ટાળ્યું હતું. તેમના તરફથી આ સંદર્ભે કોઈ જ સ્પષ્ટતા કરવામાં આવી ન હતી અને કહ્યું હતું કે બાદમાં તમને માહિતી આપવામાં આવશે. આ એક લીટીનો જવાબ છે તે આરોગ્ય અગ્ર સચિવ તરફથી આપવામાં આવ્યો હતો. અને હવે આજે બે દિવસ બાદ, આ ઘટનાના બે દિવસ બાદ આજે સાંજે હમણાં થોડી ક્ષણો પહેલા જ જે સરકાર તરફથી સત્તાવાર જે જાહેરાત કરવામાં આવી છે તેના આંકડા માત્ર એટલું જ સૂચવે છે કે આઠ મૃતદેહ છે અને તે આઠ મૃતદેહ જે છે તે જે આ દુર્ઘટનાગ્રસ્ત સ્થળ છે તેની આસપાસ રહેનારા જે લોકો હતા, સ્થાનિકો જે હતા, જે આ દુર્ઘટનાનો ભોગ બન્યા તેના તેના છે. તેમના નામ પણ જો કે સરકાર તરફથી હજુ જાહેર કરવામાં આવ્યા નથી. શક્ય છે કે કદાચ આગળ જે સમય છે તેના અંતર અંતર્ગત જાહેરાત કરવામાં આવી શકે છે, પણ એ આઠ મૃતદેહ કોના હતા તેની પણ જે સ્પષ્ટતા છે તે નથી કરવામાં આવી. માત્ર એટલું સમજાઈ રહ્યું છે કે જે આઠ મૃતદેહ છે તે દુર્ઘટનાગ્રસ્ત સ્થળે રહેનારા અથવા તો ત્યાંથી પસાર થનારા લોકોમાંના કોઈના હતા, તે તેમને સોંપી દેવામાં આવ્યા છે. અને બસો ઓગણીસ વ્યક્તિના જે ડીએનએ સેમ્પલ્સ છે તે કલેક્ટ કરવામાં આવ્યા છે. બોતેર કલાક બાદ જ્યારે એનો રિપોર્ટ આવશે ત્યારે તે મૃતદેહ તેમના સ્વજનોને સોંપવામાં આવશે.
સોનલ, પ્લેન જે જગ્યા ઉપર ક્રેશ થયું એ મેડિકલ સ્ટુડન્ટ્સ ત્યાં રહેતા હતા, એ હોસ્ટેલ હતી. એ મેડિકલ ઇન્ટર્ન્સ, મેડિકલ સ્ટુડન્ટ્સની હાલ શું પરિસ્થિતિ છે? તેઓને ત્યાંથી કદાચ ખસેડવામાં આવ્યા હોઈ શકે, એમાં શું અપડેટ અપડેટ છે સોનલ?
જી જી ત્યાં જે બિલ્ડિંગ જે ત્યાં પર ક્રેશ થયું છે પ્લેન, તેની પરિસ્થિતિ એવી છે કે ત્યાં હવે રહેવું પણ મુશ્કેલ છે, કેમ કે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ હોય અને આટલો મોટો જે ધડાકો થયો છે, જે પ્રમાણે આગ ફેલાઈ હતી, એ બિલ્ડિંગ બિલકુલ રહેવા લાયક તો ના જ રહ્યું હોય અને માટે જે ઇન્ટર્ન છે, જે ડોક્ટર્સ છે, તેમને અન્ય જે સલામત સ્થળ છે ત્યાં ખસેડવામાં આવ્યા છે. ક્યાંક મોટાભાગના ઇન્ટર્ન જે છે તે પોતાના ઘરે વાપસ જઈ જઈ ચૂક્યા છે, કેમ કે જે પ્રકારની દુર્ઘટના થતી, જે પ્રકારનો ભયનો માહોલ સર્જાયો હતો અને જે રીતે આસપાસના સ્થળોએથી બચવા માટે થઈને લોકો બિલ્ડિંગ ઉપરથી નીચે ઉતરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેના પણ વિડીયો વાયરલ થયા હતા. એટલે સ્પષ્ટ એવું લાગી રહ્યું હતું કે જે સ્થળે દુર્ઘટના થઈ એ સ્થળે જે લોકો બચ્યા હતા તે લોકો પોતાનો જીવ બચાવવા માટે થઈને ત્યાંથી નીકળી ચૂક્યા હતા. એટલે એ જે બિલ્ડિંગ છે તે ખાલી કરવામાં આવ્યું છે. ત્યાં જે તમામ જે સુરક્ષા વ્યવસ્થાના કારણોસર પણ જે ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે અને જે બચાવ કામગીરી છે તે પણ લગભગ પૂર્ણ કરી દેવામાં આવી છે. અને હવે આગામી જે કહી શકાય કે પગલા સ્વરૂપે ત્યાં જે બચાવ કામગીરીનું જે અન્ય અન્ય જે તેના લગેજ અથવા તો જે બ્લેક બોક્સ કહી શકાય પ્લેનનું, ખાસ કરીને આવી જ્યારે દુર્ઘટના સર્જાય છે ત્યારે બ્લેક બોક્સ સૌથી મહત્વપૂર્ણ ગણાતું હોય છે. માટે બ્લેક બોક્સ જે છે તેની શોધખોળ માટે થઈને જે સર્ચ છે તે ચાલી રહ્યું છે અને તે અંતર્ગત જો બ્લેક બોક્સ મળી જાય છે તો આ સમગ્ર દુર્ઘટના કયા હિસાબથી થઈ, કયા કારણથી થઈ તેનું જે સ્પષ્ટ તારણ છે તે સામે આવી શકે છે.
જી, આભાર સોનલ, સમગ્ર માહિતી આપવા બદલ. આપની પાસેથી આગળ પણ માહિતીઓ લેતા રહીશું.